હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છ વિષય સંસ્કૃતની સ્વાધ્યાય પોથીનો પાઠ પાંચ હસ્તી હસ્તી હસ્તી. પાઠ પાંચના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ ધોરણ છ વિષય સંસ્કૃત પાઠ પાંચ હસ્તી હસ્તી હસ્તી. અહીંયા પ્રશ્ન નંબર એક, આપેલા શબ્દોનું સુંદર અક્ષરે અનુલેખન કરો. અનુલેખન એટલે આપેલા શબ્દો ફરીવાર લખવાના છે. વાંચી અને શબ્દ લખતા જઈએ. એક, હસ્તી, સૃષ્ટિ, સદશી, સ્તંભ, શૂર્પઃ, દંતઃ, સન્નિભઃ, ઉન્નતઃ, સર્ષપઃ, અંકુશઃ, ભીતઃ અને ભાંડાકારમ. આવી રીતે આપેલા શબ્દોને ફરીવાર તમારે જોઈને લખવાના છે અને વાંચવાના છે. સવાલ નંબર બે, તમારા માતા પિતા કે ભાઈ બહેન આ કાવ્યમાંથી જે પાંચ સંસ્કૃતના શબ્દ બોલે તે અહીં લખવાના છે. તમારે તમારા મમ્મી પપ્પા, તમારા ભાઈ બહેન કે તમારા મિત્ર સાથે બેસીને તમારા ભાઈ બહેન કે મમ્મી પપ્પા જે શબ્દ બોલશે તે શબ્દ તમારે સાંભળીને અહીંયા લખવાના છે. હું કેટલાક શબ્દ લખું છું, તમારે તમારા મિત્ર બોલે તે શબ્દ લખવાના છે. હસ્તી, દંત, ઉદરમ, ભીતઃ, સર્ષપઃ. આવી રીતે કોઈ પણ શબ્દ તમે લખી શકો છો. મેં અહીંયા પાંચ શબ્દ લખ્યા છે, એ જ પાંચ શબ્દ લખવા જરૂરી નથી. તમે તમને મનગમતા પાંચ શબ્દ લખી શકો છો. પ્રશ્ન નંબર ત્રણ, હાથીના અંગોના નામ સંસ્કૃતમાં લખો. એક, દંત, બે, ઉદરમ, ત્રણ, પુચ્છમ, ચાર, નેત્રે, પાંચ, કર્ણો. આવી રીતે હાથીના અંગોના નામ લખવાના છે. પાદાહ, શુંડાહ. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, આપેલા પ્રાણીઓના સંસ્કૃત નામ લખો. અહીં કેટલાક પ્રાણીઓના નામ આપેલા છે તે આપણે સંસ્કૃતમાં લખવાનું છે. એક, કૂતરો તો શ્વાન, બે, બિલાડી તો બિડાલહ, ત્રણ, ઉંદર તો મૂષકઃ, ચાર, ગાય તો ગૌ, પાંચ, ઘોડો તો અશ્વઃ, છ, ગધેડો તો ગર્દભઃ, સાત, ઊંટ તો ઉષ્ટ્રઃ, આઠ, બકરી તો બકઃ, નવ, સિંહ તો સિંહ, દસ, વાંદરો તો વાનરઃ. આવી રીતે તમે લખશો. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, નીચે કવિતાના અમુક શબ્દ ખૂટે છે. યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરી કાવ્યપંક્તિ પૂર્ણ કરો. એક, કદલી સદશી, તે કાવ્યપંક્તિને આ મુજબ લખી શકાય. શુંડા. બે, શૂર્પાકરો કર્ણો. ત્રણ, ખાલી જગ્યા ભાંડાકાર ઉદરમ ભાંડાકાર. ચાર, અલ્પમ તુચ્છમ પુચ્છમ.
પાંચ દિવ્યા દૈવી સૃષ્ટિ. આવી રીતે કાવ્યપંક્તિ પૂર્ણ કરી લખશો. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, તમને આવડતા કોઈ પણ પાંચ પ્રાણીઓના નામ સંસ્કૃતમાં લખવાના છે. એક ગજઃ, બે વાનરઃ, ત્રણ મૂષકઃ, ચાર સિંહ, પાંચ ઉષ્ટ્રઃ. આવી રીતે તમે તમને મનગમતા બીજા કોઈ પણ પ્રાણીઓના નામ અહીંયા લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, અહીં તમને મનગમતા પ્રાણીનું ચિત્ર દોરી તેના વિવિધ અંગોના નામ સંસ્કૃતમાં લખવાના છે. હું અહીંયા હાથીનું ચિત્ર મૂકું છું અને તેના અંગોના નામ લખું છું. તમે તમને મનગમતા કોઈ પણ પ્રાણીના અંગોના નામ લખી શકો છો. દંતઃ, શુંડા, કર્ણો, ઉદરમ, પુચ્છમ. આવી રીતે તમે કોઈ પણ અંગોના નામ લખશો. પાદાહ. ત્યારબાદ આટલું જાણો હાથીના અન્ય સંસ્કૃત નામ. તો ગજઃ, મહાકાય, લંબકર્ણ, કરિણી, શુંડાલઃ, શૂર્પકર્ણ, મતંગ, દંતિન. આ બધા હાથીના અન્ય સંસ્કૃત નામ છે. અહીં આપણા પાઠ પાંચના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છના સંસ્કૃત વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ છ સંસ્કૃત વિષયના સ્વાધ્યાય પોથીના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.